નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ, અને તમે જોઈ રહ્યા છો ખેતીની માહિતી વસુંધરા યુટ્યુબ ચેનલ. મિત્રો, આ ચેનલના માધ્યમથી આપણે અવારનવાર જે ખેતીને લગતી અવનવી માહિતી છે તેમજ ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય અને ખેડૂત મિત્રોનો જે અનુભવ કરીને મેળવેલી માહિતી છે અને જે કોઈ બિયારણની નવી વેરાયટી છે તો એના વિશેની માહિતી આપણે એક ખેડૂત મિત્રોથી બીજા ખેડૂત મિત્રો સુધી હંમેશા પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, જેથી કરીને જે માહિતી છે એ બધા ખેડૂત મિત્રો સુધી પહોંચતી રહે. તો વધારે પડતા ખેડૂત મિત્રો આપણી ચેનલના માધ્યમથી જોડાય, એટલે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે અને જો વિડીયો દ્વારા જે માહિતી આપવામાં આવે છે તે માહિતી સારી લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હું એક વસ્તુ તમને વારંવાર કહેતો હોઉં છું કે જો આ સમયગાળા પ્રમાણે તમારે બજારમાં ટકી રહેવું છે તો અત્યારે તમે છેલ્લા 1-2 વર્ષથી તો જોશો કે સફેદ ચણા છે, 3 નંબર ચણા છે, આમાં વાતાવરણને કારણે જે પીળિયા રોગનો પ્રશ્ન છે એ ખૂબ વધતો જાય છે અને એનામાં જે દવાનો ઉપયોગ કરો છો તો એમાં બધી ઊંચા ઊંચા મોલેક્યુલ છે, સારી એવી કંપનીના મારો છો, તેમ છતાં પણ જો એનું કંટ્રોલ નથી થતું તો આપણી પાસે બજારમાં ટકી રહેવા માટે અને એક જ ઓપ્શન છે કે જે બિયારણની વેરાયટી વાવો છો, વેરાયટી જે પસંદ કરો છો એ વેરાયટી સારું ઉત્પાદન આપતી હોય એવી અને જે વાતાવરણ સામે ટકી રહેતી હોય એવી વેરાયટીનું વાવેતર કરશો તો જ તમે આ બજારમાં ટકી રહેશો. તો આના પહેલા પણ આપણે જે ચણાની દફતરી 21 વેરાયટી છે, સમ્રાટ ચણા છે અને મગફળીની જે વેરાયટી છે અનંત 37, કે જે શિયાળુ, ઉનાળુ અને ચોમાસું ત્રણે ત્રણ વેરાયટી ત્રણે ત્રણ સિઝનમાં ટકી રહે એવી વેરાયટી છે, તો એના વિડીયો આપણે મૂકેલા છે. અને આજે પણ આપણે એક જે ચણાની એવી નવી વેરાયટી છે જે છે 8 નંબર ચણા, એ આપણે એક ખેડૂત મિત્ર છે એને વાવેતર કરેલું છે. એ જે ચણા છે અત્યારે ખૂબ સારી એવી કન્ડિશનમાં છે. તમે વલ જોઈ શકો છો, જે વલ છે એ મારે કેડ કેડ સુધી વલ થઈ ગયેલું છે અને અત્યારે એમાં પોપટાની સંખ્યા પણ એટલી છે અને ફૂલ પણ હજી એટલું ચાલુ છે. તો એ જે વેરાયટી વાવેલી છે એ ખેડૂત મિત્રોને આપણે ખુદ માહિતી સાંભળશું કે શું વેરાયટી વાવવા જેવી છે કે નહીં. તો તમારું પહેલા આખું પૂરું નામ જણાવશો
પ્રવીણભાઈ વલ્લભભાઈ તાળા, ગામ લક્ષ્મીપુર,
અને તમારું અને જે તમારો મોબાઈલ નંબર શું છે?
6354449754.
હવે તમે જે આ વેરાયટી વાવેલી છે તો પેલા તમે ક્યાંય જોયેલું છે? આ વેરાયટી પેલા ક્યાંય જોઈ હતી કે કોઈ ભલામણ કરી?
આ વેરાયટી મેં પોર બાજુના ગામમાં વાવેલી હતી. અહીંયા મેં પોર હું મારું ઠેસર લઈને કાઢવા ગયો તો મને ગમી ગઈ, એટલે એ ભાઈ આગળથી હું દેતા નહોતા બિયારણ, પણ જબરજસ્તી હું 50 કિલો લઈ આવ્યો અને મેં ઓણ વાવ્યા છે ટ્રાય કરવા.
હા હા હમ હા હા.
મેં ઓણ વાવેતર કર્યું છે, પણ શીણામાં કાંઈ કમી ઘટે એમ છે નહીં.
અને આ કેટલા વીઘાનું તમે વાવેલો છે?
આ છે 3 વીઘામાં એક થોડુંક ઓછું છે, એટલે 3 વીઘા જ ગણો ને, 2.75 વીઘા જેવું.
હા, અને તમે સફેદ ચણા વાવતા હોય કે અન્ય કોઈ વેરાયટી વાવતા હોય તો એના કરતા તમને શું કંઈક સારું લાગે છે? વાવવા જેવી વેરાયટી છે એના કરતા કઈ ફેરફાર છે?
હા, મારી પાસે 25 વીઘા જમીન છે, આવતા વર્ષે 25-25 વીઘાના આજ ચણા વાવવા.
એટલે મતલબમાં 3 નંબર કરતા લાગે છે કે ઉત્પાદનમાં બહુ સારું મળશે.
હા, ઉત્પાદન તો ઠીક વાતાવરણ ઉપર, બાકી આમાં કોઈ જાતનો બગાડ નથી કે પીરિયો નથી, કોઈ ખુકારો કોઈ વસ્તુ નથી આવતી આ બિયારણ.
અને તમે જે કઈ આમાં ખર્ચ કરેલો છે દવાના શું શું કઈ રાઉન્ડ કરેલા છે કઈ?
આમાં એક પેલો રાઉન્ડ મેં માર્યો તો માહી કરીને આવે છે ફ્લાવરિંગની, અને એક 05234 અને એક ઈયળની.
હા હા હા
એક રાઉન્ડ માર્યો તો પેલા ફ્લાવરિંગ જે બેઠું ત્યારે, ને હમણાં એક માર્યો છે 05234 અને એક ઈયળની.
હા હા, બસ, બીજો કોઈ પણ જાતનો ખર્ચો નહીં,
બીજો કોઈ જાતનો રાઉન્ડ માર્યો જ નથી, કોઈ પણ દવા નહીં કે કોઈ ખાતર નથી નાખ્યું.
એક પણ દવાનો ઉપયોગ નથી કરેલો. તો મિત્રો, જે આ વેરાયટી છે એ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે.
પણ
તેમજ અત્યારે જે વાતાવરણના કારણે તમે જોવો છો ઘણા બધા પીડિયાના પ્રશ્ન આવી જતા હોય છે અન્ય વેરાયટીમાં, પણ આ વેરાયટીમાં કોઈ પણ જાતની દવાનો ખર્ચ કરેલો નથી, ફૂગનાશક નથી મારેલું, તેમ છતાં પણ અત્યારે જે ઘેરો છે એ બહુ સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. તો મિત્રો, જે આ વેરાયટી છે એ મારા ખ્યાલ પ્રમાણે બધા ખેડૂતોને વાવવી જોઈએ અથવા તો 1-2 વીઘામાં પહેલા અખતરો કરવો જોઈએ કે અને પહેલા પોતે અનુભવ કરી અને પછી આગળ વાવેતર કરવું જોઈએ. તો પ્રવીણભાઈ, તમારે કોઈ વેરાયટી વિશે વધારે જાણવું હોય કોઈ ખેડૂત મિત્રને તો તમારું એડ્રેસ અને મોબાઈલ નંબર જણાવી દેશો.
મને તો એક આમાં ઈ એક આ બિયારણમાં પસંદ આવ્યું કે આમાં કોઈ જાતનો રોગ નથી આવતો, પીળિયો નહીં કે હુકારો નહીં કે કાંઈ નહીં.
હમ હમ બાકી અત્યારે તો ઘણા ખેડૂત મિત્રોને પીડિયાના.
હા, અટાણે 3 નંબર જેના વાવેલા હે મેં તો બહુ ઘેરા જોયા, એનો પીરિયો આવી જાય અને હુકાવા માંડે.
હમ હમ
આમાં એ વસ્તુ નથી, એટલે આપણે આ પસંદ કર્યા.
તમારું સરનામું જણાવો અને મોબાઈલ નંબર જણાવો, એટલે જે કોઈ ખેડૂત મિત્રોને ફોન કરવો હોય ને વેરાયટી વિશે જાણવું હોય તો જાણી શકે.
આપણું નામ પ્રવીણભાઈ વલ્લભભાઈ તાળા, લક્ષ્મીપુર ગામ છે અને કાલાવડની બાજુમાં આવે, અને ફોન નંબર છે 6354449754.
તો આભાર ખેડૂત મિત્રો. આપણે ઘણા ખેડૂત મિત્રોને જો નવી નવી વેરાયટી વાવવાનો જે શોખ હોય તો તમે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે બજારમાં ટકી રહેવું હોય તો આવી જ કોઈક નવી વેરાયટી છે તમારે વાવેતર કરવું પડશે. અને એક ફાયદો તમને એ પણ થશે કે તમે જે આ વેરાયટી છે એનું ઉત્પાદન આવે છે એ તમે બિયારણમાં વેચી શકો અને એને લીધે તમને આર્થિક પણ લાભ થઈ શકે છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો.